હે કૃપા પામેલી, સુખી રહે, પ્રભુ તારી સાથે છે. હે મરિયમ બીમાં, તું દેવથી કૃપા પામી છે. તને એક પુત્ર જન્મશે, તું તેનું નામ ઈસુ પાડશે.
હે પ્રભુ, એ કેવી રીતે બને?
પવિત્ર આત્મા તારા પર આવશે અને તને જે પુત્ર જન્મશે તે પવિત્ર દેવનો દીકરો કહેવાશે.
હે પ્રભુ, હું તમારી દાસી છું, તમારી ઈચ્છા પ્રમાણે થાવ. પ્રભુના દૂતે મને દર્શન આપ્યું. ધન્યવાદ પ્રભુ, સ્તુતિ હો, સ્તુતિ હો.
યુસુફ તેના ઘરમાં ઊંઘતો હોય. એક દૂત આવે છે. ખૂબ પ્રકાશ ફેલાઈ જાય છે. દૂત યુસુફને હાંક મારે છે.
ઓ યુસુફ, યુસુફ, તારી સગાઈ થઈ છે તે મરિયમને તેડી લાવ. તેને પવિત્ર આત્માથી એક પુત્ર જન્મશે.
શું મરિયમને પુત્ર જન્મશે?
યુસુફ બીમાં, કેમ કે પવિત્ર આત્માથી તેને દીકરો જન્મશે. તું તેનું નામ ઈસુ પાડશે. તે સઘળા લોકોના પાપ માફ કરશે અને તારણ આપશે.
આમ દૂત ધીમે ધીમે જતો રહે છે. યુસુફ ઊભો થઈ આશ્ચર્યથી આમ તેમ જુએ છે, પછી બોલે છે.
અરે, પ્રભુના દૂતે મને દર્શન આપ્યું, મરિયમને પુત્ર જન્મશે. ઓ, તેનું નામ ઈસુ પાડજે એમ કહ્યું. કેવું અજાયબ! હું હમણાં જ મરિયમને તેડી લાવું.
યુસુફ મરિયમના ઘરે હોય છે. બંને આનંદથી વાતો કરતા કરતા તેવું જોવા મળે છે.
હું પ્રાર્થના કરતી હતી અને દૂતે મને દર્શન આપ્યું ને કહ્યું, મરિયમ બીમાં, તને પવિત્ર આત્માથી પુત્ર જન્મશે, તું તેનું નામ ઈસુ પાડજે.
અરે, મને પણ દૂતે દર્શન આપ્યું. હું તો ઘસઘસાટ ઊંઘતો હતો. બૂમ પડી, યુસુફ! હું તો ચમક્યો ને જોયું તો દૂત. મને પણ એવું જ કહ્યું દૂતો કે યુસુફ, મરિયમને પવિત્ર આત્માથી એક પુત્ર જન્મશે ને તું તેનું નામ ઈસુ પાડશે.
કેવું અજાયબ!
જય. કેવો મહાન હશે એ પુત્ર!
એટલામાં એક માણસ થાળી વગાડતો, ઢંઢેરો પીટતો સ્ટેજ પર આવે છે. બે ત્રણ આંટા મારતો મારતો બોલે છે. લોકો સાંભળવા ઘરની બહાર આવે તેવું.
સાંભળો, સાંભળો, સાંભળો. નામદાર મહારાજનો હુકમ છે કે વસ્તી ગણતરી કરવાની હોય હોવાથી દરેક જણ પોતપોતાના ગામમાં જઈ નામ નોંધવું. સાંભળો, સાંભળો, સાંભળો. નામદાર મહારાજાનો હુકમ છે કે વસ્તી ગણતરી કરવાની હોવાથી દરેક જણે પોતાના ગામમાં જઈને નામ નોંધાવવું.
એક બાજુથી યુસુફ ને મરિયમ આવે છે, હાથમાં મુસાફરી માટે જતા હોય સામાન લઈને જાય છે.
વાહ. મરિયમ, આપણે નામ નોંધાવવા આપણા ગામ બેથલેહેમ જવું પડશે. મને તારી ચિંતા થાય છે.
હા, રાજાનો હુકમ છે તો જવું જ પડશે ને. હું ધીમે ધીમે ચાલીશ, ચિંતા ના કરશો.
ના મરિયમ, મેં તારા માટે એક ગધેડું લીધું છે, તું તેના પર બેસી જા.
યુસુફ ગધેડાને લાવે છે અને મરિયમને બેસાડે છે. યુસુફ ગધેડું લઈ આવે છે, મરિયમને બેસાડે છે અને બેથલેહેમ ગામ આવે છે.
બહેન, અમને થોડી રહેવાની જગા મળશે? આ મરિયમની તબિયત સારી નથી.
ઓહ, મારાથી રાખી શકાય તેમ નથી. એટલા મુસાફરોને આશરો આપ્યો છે કે હવે મારા ઘરમાં જગ્યા નથી. શું કરું? અરે, ઊભા રહો. મારી પાસે એક ગભાણ છે. તમને ગભાણમાં રહેવાનું ફાવશે?
કેટલાક ભરવાડો ખેતરમાં તાપણું સળગાવી તાપતા હોય છે, કેટલાક ઊંઘતા હોય છે અને આજુબાજુ ઘેટા બકરા હોય છે. એકાએક તેઓ પ્રકાશ જોવે છે અને દૂતોનો અવાજ આવે છે.
કેટલાક ભરવાડો ખેતરમાં તાપણું કરાવી સળગતા હોય છે અને કેટલાક ઊંઘતા હોય છે. એટલામાં દૂત આવે છે અને તેઓની સાથે વાત કરે છે.
અરે બાપરે, આ શું?
અરે, આ તો સ્વર્ગના દૂતો ગીત ગાય છે.
બીહોમાં, કેમ કે જુઓ, હું મોટા આનંદની સુવાર્તા તમને કહું છું. તમારે સારું એક તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે. તમારે સારું એ નિશાની છે કે તમે એક બાળકને લુગડામાં લપેટેલો ગભાણમાં સૂતેલો જોશો.
દૂત દૂતો ગીત ગાતા ગાતા ધીમે ધીમે જાય છે. ભરવાડો આશ્ચર્યથી દૂતને જોયા કરે છે. દૂત જતો રહે છે અને પછી ભરવાડો વાતો કરે છે.
અરે, આ તો આપણને વધામણી આપવા સ્વર્ગના દૂતો આવ્યા હતા.
આપણે સારું એક તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે એમ કહ્યું દૂતોએ.
ચાલો ચાલો, આપણે એ તારનારને જોવા જઈએ.
હા, ચાલો જલ્દી જઈએ. આપણે એક ઘેટું ભેટ આપવા લઈ જઈએ. ચાલો ચાલો, તૈયાર થઈ જાઓ.
કેટલાક માંગીઓ લોકો રાતના સમયે જુદી જુદી દિશામાં આકાશ દર્શન કરતા, વાતો કરતા કરતા આગળ વધે છે.
અરે મિત્રો, જુઓ જુઓ, આ પૂર્વ દિશામાં કોઈ નવો જ તારો દેખાય છે.
આ અદ્ભુત તારો દેખાયો છે, માટે કોઈ જ મહાન વ્યક્તિનો જ જન્મ આ પૃથ્વી પર થયો લાગે છે.
હા, ચોક્કસ શાસ્ત્રમાં લખ્યું છે એ જ હશે કે ઓ યહૂદિયાના બેથલેહેમ, તારામાંથી એક એવો પુરુષ ઊભો થશે કે જે ઇસરાયેલમાં અધિપતિ થશે, જેનો પ્રારંભ પુરાતન કાળથી, હા, અનાદિકાળથી છે.
અરે જુઓ જુઓ, આ તારો તો ચાલતો હોય તેવું લાગે છે. આપણે એ તારનારને મળવા જલ્દી જવું જોઈએ.
હા હા, ચાલો મુસાફરી માટે તૈયારી કરીએ અને એ મહાન વ્યક્તિ માટે કઈ ભેટ પણ લઈ જવી પડશે ને.
હા, હું એ મહાન રાજાને સોનું ભેટ આપીશ.
તો હું બોળ ભેટ ધરીશ.
અને હું લોબાન લઈ જઈશ.
પણ બેથલેહેમ તો નાનું ગામ છે, તે યહૂદાની રાજધાની યરૂશાલેમની પાસે આવેલું છે.
મિત્રો, એક મહાન રાજા તો રાજમહેલમાં જ જન્મ લે, માટે આપણે યરૂશાલેમના રાજમહેલમાં જ જઈએ.
બરાબર છે, ચાલો ચાલો યરૂશાલેમ જ જઈએ.
આમ વાતો કરતા કરતા ત્રણે ત્રણ માંગી યરૂશાલેમ આવી જાય છે.
ભાઈઓ, આપણે યરૂશલેમમાં તો આવી ગયા. હવે આપણે એ મહાન બાળ રાજાને શોધવાના છે.
આપણે સીધા રાજમહેલમાં જ જઈએ. એક રાજા તો રાજમહેલમાં જ જન્મે ને.
બરાબર છે, સીધા રાજમહેલમાં જ તપાસ કરીએ.
હેરોદ રાજા દરબાર ભરીને બેઠો હોય છે. બધા દરબારીઓ આસપાસ હોય છે અને સિપાહીઓ બહાર ચોકી કરતા ઊભા હોય છે.
બોલો કે સલામ, અમે દૂર દેશથી આવ્યા છીએ. એ અમે રાજાજીને મળવા માંગીએ છીએ.
થોભો, હું પરવાનગી લઈને આવું. પ્રણામ મહારાજ, દૂરથી માંગી લોકો આવ્યા છે, અમને મળવા દો.
મોકલો તેમને.
આપ દરબારમાં જઈ શકો છો.
પ્રણામ રાજાધિરાજ.
પ્રણામ રાજાધિરાજ.
રાજાધિરાજ.
મહારાજ, અમે દૂર દેશથી આવ્યા છીએ, ખગોળ શાસ્ત્રીઓ છીએ. આકાશમાં અમે એક નવીન તારો જોયો, જે કોઈ મહાન વ્યક્તિના જન્મની નિશાની છે.
જી નામદાર, શાસ્ત્રોના આધારે અમે ધારીએ છીએ કે એ મહાન રાજા યહૂદા પ્રદેશમાં જન્મ્યા હોવા જોઈએ.
અને કોઈ મહાન રાજા તો રાજમહેલમાં જ જન્મે ને, માટે અમે યહૂદાની રાજધાની યરૂશાલેમના રાજમહેલમાં તપાસ કરવા આવ્યા છીએ કે રાજમહેલમાં એવો કોઈ બાળકનો જન્મ થયો છે.
હમ જુઓ ભાઈઓ, રાજમહેલમાં હમણાં તો કોઈ બાળકનો જન્મ થયો નથી, પણ તમે બીજે તપાસ કરો અને જો કોઈ એવો મહાન બાળકનો પતો લાગે તો આવીને મને પણ જાણ કરજો, જેથી હું પણ તે મહાન બાળ રાજાના દર્શન કરું. ત્રણેય માંગીઓ પ્રણામ કરી જતા રહે છે. પછી તરત જ રાજા એકદમ ગુસ્સે થઈને બોલે છે, મારા રાજ્યમાં શું બીજો કોઈ રાજા જન્મ્યો છે? દરબારીઓ, હમણાં જ તપાસ કરો, બોલાવો બધા જ પંડિતો, જોશીઓને. મને અત્યારે જ મને માહિતી જોઈએ છે, કોણ નવો રાજા જન્મ્યો છે?
જી મહારાજ, તમામ પંડિતો જોશીઓને હમણાં જ દરબારમાં લઈ આવો.
તમે મને હમણાં જ જવાબ આપો કે શું યહૂદિયામાં કોઈ નવો રાજાનો જન્મ થયો છે ખરો? થયો હોય તો ક્યારે ને ક્યાં? જલ્દી કહો મને, મને જલ્દી કહો, મારે હમણાં જ જવાબ જોઈએ છે. અરે કેટલી વાર? તમારી પંડિતાઈ ક્યાં ગઈ? જલ્દી જવાબ આપો, નહીં તો હું દરેકને ફાંસીએ ચડાવીશ.
મહારાજ, પવિત્ર શાસ્ત્રમાં મીકાના પુસ્તકમાં લખેલું છે કે, પણ હે બેથલેહેમ એફાયા, જો કે તું એટલું નાનું છે, યહૂદાના ગોત્રોમાં તારી કંઈ ગણતરી નથી, તો તારામાંથી તો તારામાંથી મારે માટે એક એવો પુરુષ ઉત્પન્ન થશે કે જે ઇસરાયેલમાં અધિકારી થવાનો છે, જેનો પ્રારંભ પુરાતન કાળથી, હા, અનાદિકાળથી.
શું મારા રાજ્યમાં નવો અધિકારી જન્મશે? ના ના, એ શક્ય જ ના થાય. હું પણ જોઉં છું મારા રાજ્યમાં કેવો રાજા જન્મે છે.
મિત્રો, રાજીજી ઘણા ગુસ રાજાજી ઘણા ગુસ્સામાં છે, માટે હવે આપણે દરબાર બરખાસ્ત કરીએ છીએ.
આમ પ્રભુ ઈસુ જન્મ્યા પછી પ્રભુ ઈસુ જન્મ્યા તે ગભાણનું દ્રશ્ય આપણને જોવા મળે છે. બાળ ઈસુ, માતા મરિયમ, પિતા યુસુફ, દૂતો વગેરે ગભાણમાં બેઠા છે. ઘેટું, બકરી, ગાય, ગધેડું વગેરે પણ તેઓની સાથે છે. ત્યાર પછી ત્રણ માંગીઓ હાથમાં ભેટ લઈને ધીમે ધીમે આવે છે અને સાથે સાથે બધા દર્શન કરે છે.
પૂર્વ નામ રાજન ત્રણ દૂરથી આવ્યા ધરબાર પણ.
આમ આવો આજે આપણે પણ ઈશ્વરના બતાવેલા માર્ગ પર ચાલીએ અને અનંત જીવનને માટે ઈશ્વરના દર્શનને માટે આપણા જીવનોને તૈયાર કરીએ. Thank you.
ખૂબ સરસ.